નમસ્કાર, મારું નામ રમા અર્જન ભૂટિયા. અમારી મેર ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ વર્ષોથી કાર્યરત છે. જ્ઞાતિ માટે જુદા જુદા સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને ખેડૂતને લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. તેમાં અમારી એક પાંખ છે મહિલા મંડળ, તે પણ અ, અવનવી પ્રવૃત્તિઓ કરે છે. તે શિક્ષણને લઈ અને શિક્ષણની પ્રવૃત્તિઓ પણ કરે છે. સાથે સાથે આવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે કે જેમાં બાળકો અને અ, બહેનોમાં જે એની અ, શક્તિ પડી છે તે ઉજાગર થાય એના માટે થઈને આજે અમે આયોજન કર્યું છે. બહેનો માટે દાંડિયા શણગાર, અ, આરતીની થાળી શણગાર અને ગરબા શણગાર અને બાળકો માટે છે વેશભૂષા અને ડાન્સ કોમ્પિટિશન રાખ્યું છે. તો એમાં લગભગ એકસો ને દસ જેટલા તમામ પાર્ટિસિપન્ટે ભાગ લીધેલ છે. તમામને અમે અમારા વતી એ એકથી ત્રણ નંબર આપવાના છીએ. તમામને પ્રોત્સાહન ઇનામ પણ આપશું અને સાથે સાથે પ્રમાણપત્ર આપશું. આવી રીતે અમારી જ્ઞાતિના બાળકોમાં જે એની શક્તિ પડી છે તે ઉજાગર થાય એ માટેના પ્રયત્નો અમારા વડીલોના આશીર્વાદથી અમે બધા હળીમળીને તમામ મહિલા મંડળ કરીએ છીએ.
ખાસ કરીને વેશભૂષામાં બાળકો કયા વેશભૂષા ધારણ કરીને આવે?
વેશભૂષામાં આપણા જે ઐતિહાસિક પાત્રો છે, અ, વિવેકાનંદ છે, સ્વામી વિવેકાનંદ, અ, રાણા પ્રતાપ, મીરાબાઈ અને અમારા ટ્રેડિશનલ આ વધારે પાર્ટિસિપેટ કરે છે બાળકો.
દાંડિયા શણગાર, ગરબા શણગારમાં કેટલા બહેનો શણગાર, કયા પ્રકારનો શણગાર છે?
દાંડિયા શણગાર અને ગરબામાં એવું છે કે એમાં માતાજીની આરતી હોય, માતાજીનું મુખ દોરેલું હોય અથવા તો એમાં અલગ અલગ જે આપણા સ્વસ્તિક છે, શુભ ચિહ્નો છે, એને લઈને એની ગોઠવેલ હોય છે અને હેન્ડમેડ બનાવેલું હોય છે. માટીથી લઈ, લોટથી લઈ અને ચીપકાવેલું હોય, એ રીતે તમામ રીતે એ ગોઠવે છે અને પોતાની કલા રજૂ કરે છે.